બોટાદમાં હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે ચોટીલા જતા પદયાત્રીઓ માટે ચામુંડા યુવા ગ્રુપે અનોખી સેવા કેમ્પનું આયોજન કર્યું છે. છેલ્લા 12 વર્ષથી નિયમિત આ સેવા કાર્ય કરતા ગ્રુપે પાળિયાદ રોડ પર 3 દિવસ માટે વિશેષ રાવટી ઊભી કરી છે. બોટાદના ચામુંડા યુવા ગ્રુપ દ્વારા ચોટીલા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં પદયાત્રીઓ માટે સંપૂર્ણ નિઃશુલ્ક રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. દરરોજ 500 જેટલા પદયાત્રીઓ રાત્રિ રોકાણ કરી શકે તેવી સુવિધા ઉપલબ્ધ છે. યાત્રીઓની સુવિધા માટે લાઇટ અને પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે. વિશેષ વાત એ છે કે કેમ્પમાં 24 કલાક મેડિકલ સેવાઓ ઉપલબ્ધ છે. યાત્રીઓની સગવડ માટે મોબાઈલ ચાર્જિંગની સુવિધા પણ રાખવામાં આવી છે. દરરોજ મોટી સંખ્યામાં ચોટીલા જતા પદયાત્રીઓ આ સેવાનો લાભ લઈ રહ્યા છે. પદયાત્રીઓ ચામુંડા યુવા ગ્રુપની આ સેવાકીય પ્રવૃત્તિઓની ભરપૂર પ્રશંસા કરી રહ્યા છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ પ્રતાપ મહેતા ગોરભા છે અને અમારું એક યુવક મંડળનું ગ્રુપ છે, જેનું નામ છે કુળદેવી શ્રી ચામુંડમા યુવા ગ્રુપ. અને આ યુવા ગ્રુપમાં અમે 40થી વધારે સભ્યો છીએ અને આ બધા સભ્યો એક સાથે મળી અને ચોટીલા પદયાત્રા, જે હોળી ધૂળેટીનો પર્વ આવે ત્યારે હજારો લાખોની સંખ્યામાં ચોટીલા પદયાત્રા એમ કહેવાય કે યાત્રિકો જતા હોય છે, ત્યારે એમની સેવામાં અમે આ રાવટીનું આયોજન કરીએ છીએ, જેમાં આ 40એ 40 સભ્યો ખૂબ સારી એવી સેવા કરતા હોય છે. પદયાત્રિકો માટે એકણે સવારે પૌવા બટેકાનો પ્રસાદ, બપોરે શાક રોટલીનો પ્રસાદ, સાંજે પણ શાક રોટલીનો પ્રસાદ તેમજ ચોખા ઘીનો શેરો, ભૂંગળા બટેકાનો પ્રસાદ વગેરે વગેરે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ પદયાત્રિકો દૂરથી ચાલીને આવ્યા હોય તો કદાચ કોઈને મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા ન હોય તો અહીંયા મોબાઈલ ચાર્જિંગ માટે પણ બોર્ડ અને મોબાઈલ ચાર્જિંગની પણ વ્યવસ્થા અહીં કને કરવામાં આવે છે. તેમજ પદયાત્રિકો દૂરથી ચાલી આવ્યા હોય તો પગમાં દુખાવો હોય, કદાચ કોઈને પગની નસો દુખતી હોય તો એના માટે ટ્યુબ, દવા, બામ, સ્પ્રે વગેરે વગેરે મેડિકલની સુવિધા પણ છે. અને આ અમારું જે આયોજન છે એ પાછલા 12 વર્ષથી થઈ રહ્યું છે અને હજુ જ્યાં સુધી શક્ય હશે ત્યાં સુધી આ સેવા કરવાનું છે. અને આ જે આયોજન છે એ અમારું સતત 3 દિવસનું આયોજન હોય. આમ તો અમારું જે મેનેજમેન્ટ બધું હોય છે એ 7 દિવસથી શરૂ થઈ જતું હોય છે, પણ પદયાત્રિકો જે નીકળવાનું જે સંઘ નીકળવાનું જે કાર્યક્રમ બધું શરૂ થાય એ મુખ્ય આયોજન અમારું 3 દિવસનું હોય છે. આટલી મારી વગેરે વગેરે સુવિધા હોય છે અને આ બધી અમારી વ્યવસ્થા સેવા હોય છે. જય માતાજી.
નામ ગીતાબેન મહેતા. હું આ માતાજીની રાવટી આ છોકરાઓ કરે છે. છોકરાઓ અહીંયા જે આદરપૂર્વક કરે છે એને હું સેવા આપવા આવું છું, રસોઈ કરું છું. મારા મંડળના બહેનો આવે છે, તમામ વાસણથી માંડીને તે રસોઈ કરે છે અને અહીંયા બધી સુવિધા છે અને બધા ઉત્સાહ થાય છે અને ઉત્સાહમાંથી બધા બહેનો એમ કે અમે બેન આવશું, અમે બેન આવશું, તો કોઈ શાક બનાવી દે, કોઈ રોટલી બનાવી દે, કોઈ વાસણ ઉઠકે ને બધી જે જેની રીતે બને ને એ સેવા કરે છે અને સેવા આપે છે. અને માતાજીનો ખૂબ ખૂબ આભાર છે તે 2014થી સેવા કરતા આવે છે, ત્યાં 2025 હું બેઠું, 12 વર્ષથી આ છોકરા સેવા કરે છે અને આ છોકરા પોતાની મા ગોડે પ્રેમ આપે છે અને એ રીતે હું સેવા કરાવું છું, કરું છું. બોલો ચામુંડા માત કી જય.
વિજયભાઈ ધીરુભાઈ ચૌહાણ.
હું ભાવનગરથી હાલીને આવું છું, દર વખતે આવું છું. ને મને જો વસ્તુ વલભી એટલે મારો પડાવ હોય પહેલાં, ને વલભી મારા ઓલા ખોડિયાર મંદિર છે, રામાપીરનું મંદિર, ના પહેલાં મારા હોય, ને બીજો પડાવ આવ્યો હોય. બધી જગ્યાએ મને વસ્તુ સારી મળે છે, સુવિધા બધી મને સારી મળે છે, એકે જગ્યાએ ખાલી.
કેટલા દિવસથી તમે ભાવનગરથી ચોટીલા પહોંચો છો?
અમે 3-4 દિવસ પોગી.
3-4 દિવસ. અને વચમાં તમને પહેલો પોરો તમે વલભીપુર અને રાવટીમાં કેવી કેવી સુવિધાઓ તમને મળે છે?
4 દિવસ. બધી સુવિધા એક નંબર મળે સુવિધા, એક નંબર સુવિધા, એમાં કાંઈ ઘટવું કાંઈ એક કાંઈ વસ્તુ ઘટે નહીં એમાં કાંઈ.
એક નંબર સુવિધા તમને મળે છે? ખાવા પીવાની, રહેવાની વ્યવસ્થા બધી સારી છે સારી? આ રાવટીની સુવિધા તમને કેવી લાગી?
આ એક નંબર લગી.
અને કેટલા જણાનું મંડળ છે તમારું?
મારે 40 જણાનું છે.
અને તમે કેવા ટાઈમે પહોંચશો ચોટીલા?
ચોટીલા મેં પોગશી, જો પમદી મેં પોગશી 3 વાગ્યાના પોગી જાય એક જણના ખાલી.
ચૌહાણ જીતુ.
અને તો ક્યાંથી આવો છો તમે?
અમે ભાવનગર કુંભારવાડાથી. અમે આવી છીએ 8થી 9 વર્ષથી ને અમારે 4 દી પોતા થાય છે ને અમારા આ જ રાવટી કન્ફર્મ હોય છે.
અને તમારા મંડળનું નામ શું છે?
મંડળનું નામ છે બાપા સીતારામ, બાપા સીતારામ ગ્રુપ.
અને તમને કેવી વ્યવસ્થા મળે છે વચમાં રાવટીઓની?
વ્યવસ્થા બહુ સારી મળે છે અહીંયા, જમવા કરવાનું કે મેડિકલ બધું સારી સુવિધા મળે છે.
તમે ભાવનગરથી ક્યારે નીકળ્યા અને આજે બોટાદ કયા ટાઈમે પહોંચ્યા?
સુવા કરવાનું. અમે ભાવનગરથી સોમવારે બપોરે 1 વાગે નીકળ્યા ને બીજા દી વલભીપુર પાવટી રાખી હતી ને મંગળવારે અહીંયા.